નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલમાં હું ankit Thummar આપનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. આજે મિત્રો આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ લીલા પડવાશ વિશે કે લીલો પડવાશ શું છે, લીલા પડવાશમાં આપવાની રીતો કઈ કઈ છે, લીલો પડવાશ આપવાથી આપણા પાકને ફાયદો શું શું થાય છે મિત્રો, લીલા પડવાશમાંથી પાકની પસંદગીમાં ધ્યાનમાં રાખવાના મુદ્દા કયા કયા છે મિત્રો, અને વૈજ્ઞાનિક ખેતી માટે લીલા પડવાશમાં ધ્યાનમાં રાખવાના મુદ્દા કયા કયા છે મિત્રો, અને લીલો પડવાશ જે છે એ મિત્રો જમીનમાં ક્યારે દાટવામાં આવે છે. તો આ બધી જ માહિતી જે છે એ મિત્રો હું તમને આજના આ વિડીયોમાં આપવાનો છું મિત્રો, એટલે આ વિડીયોને ખાસ અંત સુધી જોવાનું ભૂલતા નહીં મિત્રો. તો હવે આપણે જે છે એ મિત્રો વિડીયો શરૂ કરીએ તો સૌપ્રથમ તો આપણે જોઈએ કે લીલો પડવાશ જે છે એ મિત્રો શું છે. તો ખાસ કરીને કઠોળ વર્ગના પાકોમાં ઉગાડી ફૂલ આવતા પહેલાં જમીનમાં દાટી દેવામાં આવે છે, જે જમીનમાં બળી જઈ અને વિઘટન પામે છે અને જમીનમાં પોષક તત્વો જે છે એ પૂરા પાડે છે મિત્રો. આવા પાકોને લીલા પડવાશના પાકો અથવા આ સમગ્ર પ્રક્રિયાને લીલો પડવાશ જે છે એ મિત્રો કહે છે મિત્રો. હવે આપણે આગળના મુદ્દાની વાત કરીએ તો લીલા પડવાશ માટેની રીતો કઈ કઈ છે. તો લીલા પડવાશ માટેની મુખ્યત્વે મિત્રો ત્રણ રીતો છે. લીલો પડવાશ ત્રણ રીતો દ્વારા તૈયાર કરી શકાય છે મિત્રો. તેમાં સૌપ્રથમ તો આપણે ખેતરમાં જ આ પાક જે છે એ મિત્રો ઉગાડી તેને ખેતરમાં જ દબાવી દેવાની પદ્ધતિ જે છે એ મિત્રો વધુ પ્રચલિત છે. ખેતરમાં શેઢે પાળે વૃક્ષો હોય તો તેની ડાળીઓ અને તેના પાનને ખેતરમાં દાટી દેવામાં આવે છે. આ જે છે એ મિત્રો બીજી પદ્ધતિ છે. હવે હું ત્રીજી પદ્ધતિની વાત કરું તો લીલા પડવાશના પાકો ખેતરમાં ઉગાડી અને એમાંથી કમ્પોસ્ટ ખાતર બનાવી ઉપયોગ કરવામાં આવે છે. હવે આપણે આગળના મુદ્દાની વાત કરીએ તો લીલો પડવાશ આપવાથી ફાયદો શું થાય? તો જમીનના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મોમાં સુધારો કરે છે મિત્રો. લીલો પડવાશ જે છે એ મિત્રો જમીનની ફળદ્રુપતાનો વધારો કરે છે મિત્રો, અને લીલો પડવાશ જે છે એ મિત્રો જમીનની નિતાર શક્તિમાં વધારો કરે છે અને પાકના ઉત્પાદનમાં પણ વધારો કરે છે મિત્રો. જીવાત તથા રોગનું નિયંત્રણ કરવામાં ખૂબ જ ઉપયોગી થાય છે મિત્રો. હવે આપણે આગળના મુદ્દાની વાત કરીએ તે પહેલાં મિત્રો, જો તમે આ અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવેલા હોય તો આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો. તો હવે આપણે આગળના મુદ્દાની વાત કરીએ તો લીલા પડવાશના પાકમાં ધ્યાનમાં રાખવાની બાબતો કઈ કઈ છે. તો તેમાં લીલા પડવાશ માટે હંમેશા કઠોળ વર્ગના પાકો જે છે એ મિત્રો પસંદ કરવા જોઈએ મિત્રો. લીલા પડવાશમાં પસંદ કરેલા પાકો ઝડપથી વધી શકે અને ઓછા સમયમાં તૈયાર થઈ શકે જેવા હોવા જોઈએ મિત્રો. લીલા પડવાશના પાકોમાં ખેડૂત મિત્રો આ પ્રકારના પાકો જે છે એ મિત્રો વધારે મહત્ત્વ આપવામાં આવે છે મિત્રો.
જેવા કે શણ, ફિક્કડ, ચોળા, ગુવાર, અડદ જેવા પાકો વાવીને જે છે એ મિત્રો લીલો પડવાશ આપણે તૈયાર કરી શકીએ છીએ મિત્રો. હવે આપણે જાણીએ વૈજ્ઞાનિક પદ્ધતિથી લીલો પડવાશ કરવા માટે ધ્યાનમાં રાખવા જેવી બાબતો મિત્રો. તો ખેડૂત મિત્રો, લીલા પડવાશ માટે વાતાવરણ આબોહવાને ધ્યાનમાં રાખી લીલો પડવાશ જે છે એ મિત્રો આપણે લીલા પડવાશના પાકને આપણે પસંદગી કરવી જોઈએ મિત્રો. એમાં જો મિત્રો પિયતવાળી જમીન હોય તો ચોમાસું બેસતા પહેલાં 15થી 20 દિવસ પહેલાં લીલા પડવાશનું વાવેતર આપણે કરવું જોઈએ મિત્રો. હવે આપણે જોઈએ કે લીલા પડવાશના પાકોને જમીનમાં ક્યારે દાટવા. તો ખેડૂત મિત્રો, લીલા પડવાશના પાકોને ફૂલ આવતા પહેલાં જ જમીનમાં દાટી દેવા જોઈએ મિત્રો. અને જો તેમાં વધારે સમય લાગે તો નાઇટ્રોજનનું જે પ્રમાણ છે એ મિત્રો ઘટે છે અને કોહવાતા જે છે એ મિત્રો વાર લાગે છે. તો ખેડૂત મિત્રો, અમારો આ લીલા પડવાશ વિશેની માહિતી આપતો વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને અમારા વિડીયોને લાઇક કરી આગળ શેર કરો. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.